કુંજ હરિદ્વાર પ્રેરિત શાંતિકુંજ હરિદ્વારથી જ્યોતિ કલશ દેવતા અમારા દાહોદ જિલ્લામાં આવીને નવ તાલુકામાં પરિભ્રમણ કરીને આજે ફતેપુરામાં બલૈયા ક્રોસિંગ આગળથી મહીસ આપણા મહીસાગર જિલ્લા તરફ પ્રસ્થાન થશે. એમાં અમારા આદરણીય આપણા સંદેશવાહક, રૂખ સંદેશ પાઠવનાર અને આપણા શાંતિકુંજના પ્રતિનિધિ, ઝોનના પ્રતિનિધિ શ્રી અમારા જયેશભાઈ બારોટ સાહેબ તથા જિલ્લાના સમન્વયક ભાઈ શ્રી અમારા રૂપસિંહ ચંદાણાજી, મહીસાગર જિલ્લાના સમન્વયક જેઠાભાઈ પટેલ તથા અમારા બધા દેવતુલ્ય ભાઈઓ, શક્તિસ્વરૂપા માતા બહેનો દરેક અહીં ઉપસ્થિત રહીને સુંદર રીતે આન માન અને શાનથી શાનદાર કાર્યક્રમ કર્યો. અને આજે આ પ્રસ્થાન થાય છે ત્યારે અપેક્ષા રાખીએ કે અમારા મહીસાગરમાં પણ ભક્તિનો પૂર આવે અને દરેક ગામે ગામથી લોકો જોડાય અને મિશનની વિચારધારાને સમજે, સંદેશ સાંભળે એ ભાવ સાથે પ્રાર્થના કરવામાં આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ.